ખરેખર આ રોટલીનો વારો આવી ગયો લાગે.
રોટલીનો વારો છે તો ગામડે આવી એટલે આ પોઝિશન રહે ભાઈ.
તો કરી દીધું છે જમવાનું. ભૂખ લાગી ગઈ?
ગુંડા.
હવે બહુ.
આપી બાવે ગયા.
વાહ વાહ ભાઈબંધ વાહ.
દિનદની આવ્યા.
કઈ ગયા?
ઈ ભાતકલા ગયા.
જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો સવારના વાગી ગયા છે 8 અને જાગી ગયા છીએ અને વ્લોગનું કરી દીધું છે ચાલુ. તો ભાઈ સવાર સવારમાં રોટલાનું કામકાજ શરૂ છે. ભાભી બનાવે છે રોટલા સવાર સવારમાં. આવું બધું હાલ્યા કરે સવાર સવારમાં, ધીમે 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 કામકાજ. અને આપણા મહેમાન તો આવેલા જ છે, તમને ખબર જ છે. તો મહેમાન જો નાહી ધોવાની તૈયારી કરે છે, બરાબર? હે
બધાને નાય ધોઈને બે તો થોડા ફ્રેશ થઈ ગયા છે બધા. હવે પોતપોતાને હવે કંઈક કંઈક કામ કરી આ લોકોને કંઈક હળ હુજે.
હા હા,
હવે 3 દિવસ થઈ ગયા ભાઈ હવે એને કોઈ મહેમાન છે કે પછી ને નીકળવાના તો હજી નહીં જાય.
એટલે નીકળવાનું પ્લાન છે?
હજી મારા કાકાને ગયેલા છે જાત્રા કરવા, આવી જાય પછી ધામધૂમથી એના દર્શન બર્શન કરીને મારે થોડા ટાંગા બાંગા દબાવીએ ને પછી એના આશીર્વાદ મેળવીને પછી સુરતના ટિકિટ લેવું પાછા ભાઈ.
હા હા હા, છે, બરાબર છે.
સમજાણું? મહેમાન એને જ કહેવાય કે 1 2 દી 3 દી 4 5 દી રે પછી તમે આયા ને આયા ખાય પીને ધામ ધૂમ કરો તો પછી એનો કોઈ મર્દ મહેમાન ન કહેવાય પછી.
હા સાચી વાત.
સમજાણું ભાઈ?
હા ભાભી જો અત્યારમાં કપડાં ધોવે છે બધાના, એવું છે ભાઈ. આયા અમારા મોટા ભાઈ જાગી ગયા છે. હું જોવો છો મોટા ભાઈ? હે કોનો?
હા, વિડિયો જોઉં તમારો વિડિયો.
અમારો વિડીયો જોવે છે ભાઈ. આ તો રોજ તો. હા ભાઈ, એલા તો અમારો જ વિડીયો જોવે છે. હે
આ બસમાં વળી જવે.
એવું હે? અમારો જોવે હે કે તમારો વિડીયો? હે
તમારો. હા.
તમે છો ને એમાં નથી? હે તો ભાઈ અમારા ને અમારા વિડીયો જોવે છે ભાઈ. અમારા કુલદીપભાઈ સા રોટલી ખાય છે સવારમાં. જો રોટલીનો વારો આવી ગયો લાગે.
રોટલીનો વારો છે તો ગામડે આવી એટલે આ પોઝિશન રહે ભાઈ. અને હકીકત તમે હાસુ કહેજો ભાઈ, કોને કોને ચૂલાનું કામ કરેલું છે અને ખોટું નહીં બોલતા, જરીએ હોય એ જ કહેજો પાછા.
બરાબર છે.
હા, રોટલી બનાવવાનું, રોટલાનું, કોદળાનું, જેને વાસિંદા કર્યા હોય એ બધું હાસુ કહેજો, જૂનવાણી ભૂલતા નહીં પાછા કોઈ.
હા
જો આ અમારે તો અહીંયા આવી એટલે આવું રે બધું ભાઈ, સમજાણું?
હા, જો ભાઈ રોટલી હેકે છે ભાઈ અત્યારમાં સવારમાં.
હા, અને તમે એકવાર તમે ખાઓ તમે અરમાન તમારું ખુશ કરો, પ્યોર બણતણ ચૂલો ગેસ તો આખી સુરતમાં આપણે શહેર બધા જોઈ જોઈને આવેલા છીએ ભાઈ.
વાહ વાહ, હા હા,
સમજાણું ભાઈ?
સાચી વાત છે.
અને આ રોટલી શહેર બળી ગઈ તો મજા આવશે વધારે ખાવાની હતી. સમજાણું ભાઈ?
અમારે ભાઈ બધા ભાઈઓને ને બળી ગયેલી ટેવ છે થોડી.
હા
ઘણાને એવું થતું બળી ગયેલી રોટલી ખાય, પણ અમારે સ્પેશિયલ બાળવી પડે ફરી વાર.
હા, બાળ કાશી નહીં ખાવાનું, સમજાણું?
એવું છે. હા એવું છે,
એમ જો તમે શું કહેવાય, તમે હાસુ તરફ કોમેન્ટ મને જણાવજો પાછા, બટન દબાવીને કહેજો કે ભાઈ મેં કરેલું છે, આ મેં કરેલું છે, ખોટું નહીં બોલતા, સમજાણું?
સાચી વાત છે. ભાઈ તારા ઘણા બધાની કમેન્ટ હતી કે આ સુરત વાળા ભાઈને કયો ને વ્લોગની ચેનલ ચાલુ કરે.
ભાઈ એમાં જો એમાં બ્લોક ભાઈ મને એમાં આવડતું નથી કાંઈ, હું નાનો માણા, હું શાકભાજીનો ધંધો કરું ભાઈ, સમજાણું ભાઈ?
એટલે
અને તમને બધાને ખબર જ છે ભાઈ, આપણે તો આવું સાદું ફાવે આપણને, અને એ આપણું કઈ બજેટ બહાર જાય છે, સમજાણું?
હા
આ ભાઈ છે એ આપણું છે.
હા
તમારે એક બટન દબાવવાનું ભૂલતા નહીં. Kaushik Asmita બ્લોક આવે છે આપણને એ પૂરી હકીકત એ ખબર નથી આપણને, પણ આમાં તમારે ધ્યાન દેવાનું છે, સમજાણું?
હા, બરાબર છે, બરાબર છે.
એ એ આપણો ભાઈ જ છે.
હા, રેડી, બધું હરખું જ છે.
હું બનાવું કે એ બનાવે, બરોબર? હા, એ આગળ જાય એટલે હું આગળ જાઉં, સમજાણું?
હા, રેડી રેડી.
એમ જ માનવાનું તમારે, સમજાણું?
વાહ ભાઈ વાહ.
બસ બધાને સપોર્ટ દેજો, જોરદાર સપોર્ટ દેજો એવું, સમજાણું?
ભાઈ દુકાને આવ્યો તો એક Amazon થી પાર્સલ આવેલું હતું. અત્યારે દુકાને છે ને પાર્સલ છે Amazon થી આવેલું, નાનું એવું છે, સરસ મજાનું. શું છે એ જોવું છે તમારે? તો દેખાડો, હાલો ઘરે જઈને દેખાડો. હવે આવી ગયા છીએ ઘરે અને હવે આ પાર્સલ છે ને એ દેખાડું તમને, અનબોક્સિંગ કરું. જોકે બહુ મોંઘો નથી, થોડુંક છે, થોડુંક થોડુંક, બહુ મોંઘું નથી. તૈયાર થતા થાય એવું હતું થોડુંક. કા તો ભાઈ તારે હાટું જોઈને આ છે ને ભાઈ અસ્મિતા હાટું છે સ્પેશિયલ, ભાઈ એને જ અનબોક્સિંગ કરવા દઈએ આપણે.
આવો હાલો. અપો મારે એટલે હાડી તો કઈ એટલી જ ન હોય, હાડી એટલી થોડી હોય.
હે એટલે આને ભાઈ હાડીની ભૂખ જ નથી જતી યાર, ગજબ કરી. હે કેટલી હાડી હોય? હા શું કહેજો, ખોટું નહીં કહેતી.
પણ કાંઈક નવીન નહીં રહે તો લેવાનું મન તો થાય કે ન થાય?
વાહ વાહ, કાંઈ વાંધો નહીં ભાઈ, નવીન હાડી અત્યારે તો નવીન તાર ક્યાં બધી નથી. એક કામ કરીએ આપણે કુર્તી પહેરવાનું ચાલુ કરી દે,
તો પણ અહીંયા ન રહેવું પડે ને, બહાર જવું પડે.
બહાર જવું પડે એમ કે એવું રે. ખોલ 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 ભાઈ, પાર્સલ છે ને એ હવે ખોલે છે. જો ખોલે છે અસ્મિતા પાર્સલ, Amazon આવેલું છે, મસ્ત મજાનું છે.
તૂટી જાય કોથળી.
તૂટેલી તો કોથળી તો તોડવા હાટું જ લાવ્યા આપણે. જો ભાઈ આવું કંઈક છે.
ટી શર્ટ છે હમણાં કાંઈક સુરત જાય ને પછી નવીન નવીન પહેરવા મળ્યા છે.
સુરત જા પછી નવીન નવીન પહેરવા મીડ્યા. વાહ, એમ કે છે.
તો
આ ટી શર્ટ એક ભાઈ મને હમણાં ગોઠ્યું હતું, Amazon માંથી જ મંગાવ્યું હતું. હવે કેવું છે એ તમે જરા કમેન્ટ કરજો. ખોલ ખોલ.
વાહ બાપ,
હા વાહ,
આમ થોડું આવડું મોટું
એ ક્યાં હુઆ ભાઈ સાહેબ, આ તો તને થઈ રે.
મને ડકડો પડશે.
ટી શર્ટ જો આવ્યું ભાઈ, આમ તો જોવો યાર, આ તો Amazon વાળાની યાર મિસ્ટેક કહેવાય. આ તમે મેં
તમે આવું તા ફોટામાં આવું જતા, ફોટામાં અલગ નતું.
આવું જ એ તો ઠીક છે, પણ એટલું બધું યાર હેવી. આ કઈ સાઈઝ છે? આમ તો જો મેં સાઈઝ તમે કહેજો ભાઈ, એલ સાઈઝ છે. આ એલ સાઈઝ સિલેક્ટ કરેલી છે મેં. એલ સાઈઝમાં આવું ટી શર્ટ આવે. આ XXXL T shirt છે, જુઓ તમે. આ ભાઈ આ Amazon માં મંગાવો ને તો યાર ધ્યાન રાખજો. આનું મારે શું કરવું હવે? રિટર્ન મોકલો કે શું કરું કયો? આમાં એલ સાઈઝ મેં એલ સાઈઝ લખેલી હતી, આ આવી સાઈઝ આવી ગઈ. જો ભાઈ લે જો, ખરેખર આને થઈ રહ્યો ટી શર્ટ ભાઈ. આ Amazon નું ટી શર્ટ એલ સાઈઝનું આવું ટી શર્ટ આવે ભાઈ? જરાક કહેજો કોમેન્ટમાં. વાહ, હે ડખડું પડે હજી તોય.
ટકરો પડે, ડકરો પડે.
એ તો વિચારો, એલ સાઈઝ આને થઈ રહ્યું અને ડખણું પડે તોય, તો મને મારા તો શું હાલ થાય? એ તો જો ઠપકાર્યું અહીંયા
હાલશે, હા, એને હાંધે પહેરીને પૂરી દાવ.
વાહ, સાચી વાત છે.
કા?
કાઢ કાઢ, તો ડખું કરી નાખી. હા, હવે હાલ. આ સાઈઝ છે ભાઈ, જો આમ તો જો કાંઈક રીત હોય એલ સાઈઝ. સમજ્યા કે ભાઈ હાલો આ ડાઉન શોલ્ડર છે એટલે થોડા ખુલતા હોય. એલ સાઈઝ છે આમ જો. તો હવે મારે મંગાવી કઈ છે આમ? આમ ઊભો હોય તો ખેતરમાં વિશ્વ ખેતરના વિશે ઊભો એક સાડી હોય એવું લાગે. તો ભાઈ ટી શર્ટ કંઈક આવું છે, પણ હવે વિચારું છું કે હું જાતે, તમને ખબર જ છે દરજી કામ કરું છું, થોડુંક ફિટિંગ કરી લઉં. આમ કપડું સારું છે, ગરમીનું મજા આવે એવું છે. તો એ રીતનું પછી પાછો વિચાર આવ્યો તો ફિટિંગ કરી પહેરી નાખું એમ. હવે આ મંગાવવાનું મોકલવામાં બહુ ઘણી બધી પ્રોબ્લેમ થાય, તો એની કરતાં હવે પહેરી લઈ, બીજું હું ગરમી. હા હા, એમ કે છે.
મારે તા પહેરવું.
તો એને ક્યાં પહેરવું એમ કે. તો ભાઈ હવે છે ને કાઉબેન તો આવી ગયા છે બાળ મંદિરેથી. ખાધી ડાળ ઢોકળી છે? દાળ ઢોકળી ખાધી છે બેને આજે, એવું છે. તો હવે બપોર થઈ ગયા છે, તો અમે જઈએ છીએ હવે જમવા. હાલો તમે આવી જાઓ બપોરા. આવી ગયા ભાઈ? શું ખાવ છો?
ગુંડા.
આમ કરતો અને શું કહેવાય?
ગુંડા.
ભાવે બહુ?
આપી બાબા હે.
ક્યાં હે?
આપી બાબા.
આપણા બાવળીએ છે. એ લા લો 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 ભાભી આયો ભાઈ, પાણી નીકળી ગયું, નીકળી ગયું ભાઈ. પાણી પાતા થા આમાં બધી તો નીકળી ગયું. લે વાહ વાહ ભાઈ બન વાહ, તડકાની મોજ કરે જોયું ભાઈ? હા છે મોજ, હા મોજ. કા ભાઈ મજા આવે ને? ટીપણામાં ગળી ગયો તો હરોય ના આવ્યો ટીપણામાં, હર રોય ડેલી. તો ભાઈ હાલો હવે બપોરા કરી લઈએ આપણે. તો આવી જાઓ તમે બધા બપોરા કરવા. મોટા ભાઈની તો વી ગયા છે. જો જો અહીંયા ફેંકવા માંડ્યું. જો જો ભાઈ રેડી, જો રેડ. ઈલા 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 જો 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 ઈલા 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 ઉભર તો મારો બેટો. હે હે
હા,
કોણ
ભૂલાઈ ગયું. નિનાદ નહીં આવ્યા.
એ કઈ ગયા?
ઈ ભાદકડા ગયા.
ભાટીકડે ગયા હે.
હા,
તમે
હું અહીંયા ઘરે.
છે? આ બે આ ભાઈ અમારે બ્લોક ઉતારે છે એવું છે કા ભાઈ?
હા,
જો ભાઈ એમ છે, બ્લોક ઉતારે છે.
ઉતાર કહો આગળ ઉતાર.
હે હા ભાભી છે એ હવે ફળિયું છે ને એ પલાળે છે, કેમ કે થોડોક તડકો છે એટલે મજા આવે, પછી ઠંડો ઠંડો પવન આવે.
ઉભા.
આગળ ફળિયું છે એ ભાભી પલાળે છે, મોટર ચાલુ કરી દીધી છે. અને અહીંયા જો અસ્મિતા ચાલુ કરી દીધું છે જમવાનું. ભૂખ લાગી ગઈ? ભૂખ લાગી ગઈ છે. ભીંડાનું શાક છે, રોટલા છે. તો હાલો હવે જમી લઈએ. અને ભાભી જો આ ઉડેડા કરશે હવે. હવે હાનના વાગી ગયા છે 6 અને હું કાઉબેન આવ્યા છીએ દુકાને. જો કાઉબેન, હે કાઉબેન, હું ખાવ છો? હે બેન, હું હિસકો ખાવો ઠેક. તો જો આવ્યા છીએ અને બબલા ખાઈ છીએ. હાલો જો કાઉબેન કેમ ફગાઈ દીધું બેન? લીલે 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 ને ખાવું?
હા, આલે હા હા. તો હવે વાગી જશે 9 અને બસ હવે આજનો વિડીયો છે ને અહીંયા પૂરો કરીએ અને નેક્સ્ટ વિડીયોમાં કદાચ મમ્મી પપ્પાની આવી જાય હોય 100%. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટની અંદર ખાસ જણાવજો અને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. અને ઘણા બધા મિત્રો આપણા વિડીયો તો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો ખાસ છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો યાર, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ નવા બ્લોગમાં. બાય બાય બધાને.